નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર લોહાણાવાડી ખાતે આજ રોજ બનાસકાંઠા સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પાર્ટીની શાન વધારનાર સાંસદ ગેનીબેન ઠાકોરનો અભિવાદન સમારોહ દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજવામાં આવેલ. પ્રારંભમાં પધારેલ સૌને દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરસિંહભાઈ દેસાઈએ આવકારી જણાવેલ કે આપણા વિસ્તારમાંથી ગેનીબેન ઠાકોરને કોંગ્રેસના કાર્યકરોએ તન મન ધનથી જે મદદ કરી છે તેને ઉજાગર કરી તેમને આવકારવામાં આવેલ. બાદમાં કોંગ્રેસના અગ્રણી ભેમાભાઈ ચૌધરી, જિલ્લા ઉપપ્રમુખ બી કે જોશી, દિયોદર પૂર્વ સરપંચ ગિરિરાજસિંહ વાઘેલા આદિએ આ પંથકની પ્રજાજનોએ આપેલ સહયોગને બિરદાવી ગેનીબેન ઠાકોરને આવકારેલ. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ જણાવેલ કે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના કાર્યકરોની તનતોડ મહેનત થકી આપ સૌના આશીર્વાદથી આપણે પરિણામ મેળવી શક્યા છીએ. આ પ્રસંગે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ભુરિયાએ જણાવેલ કે ઉમેદવાર તેમજ પક્ષ બદલાય, સામાજિક સમીકરણો આવે, સમય બદલાય, પરંતુ મતદારો બદલાતા નથી. સન્માનનો પ્રત્યુત્તર વાળતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવેલ કે સમગ્ર જિલ્લામાં મેં મામેરું માંગ્યું હતું ત્યારે આ દિયોદર તાલુકામાં હું જુહારું માંગતી તે તમોએ ખોબલે ખોબલે આપ્યું છે. આખું ગુજરાત મને બેન કહી શકશે, દિયોદર તાલુકો જ મને વહુવારું કહી શકશે, જેથી મારી પણ ફરજ છે. તેમણે જણાવેલ કે તમો બધાએ આ વખતે કોઈ પણ અપેક્ષા વગર અને વગર ખર્ચે ચૂંટણી લડાવી જીતાડી છે, જેથી મારી પણ ફરજ છે કે તમારા કોઈ પણ કામો કોઈ પણ પ્રકારની અગવડ વિના થાય તેવા મારા પ્રયાસો રહેશે. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારોને કોઈ પણ પ્રકારનો ફાલતુ ખર્ચ કરાવ્યા વિના સારા ઉમેદવારને જીતાડશો, જેથી તમારા કામો આસાનીથી થાય. દિયોદર તાલુકાએ મને જે લીડ આપી તે આવકારી જેને મત આપ્યા છે કે નથી આપ્યા સૌનો ભેદભાવ વિના કામ કરવાનો મારો પ્રયાસ રહેશે. કોંગ્રેસ પક્ષી વિચારધારામાં ક્યાંય બદલાવની ભાવના નથી હોતી. અવગુણ કરવાવાળાના ગુણ કરવા તેવો વ્યવહાર પાર્ટીએ શીખવ્યા છે. બાદમાં દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગેનીબેન ઠાકોરનું ફુલહાર પહેરાવી કંકુ તિલક કરી અભિવાદન કરેલ. તેમજ કોંગ્રેસની વિવિધ પાંખો શેલો સરપંચશ્રીઓ દ્વારા બહુમાન કરવામાં આવેલ. આ પ્રસંગે કોંગ્રેસના અગ્રણી સુરેશભાઈ શાહ લાટીવાળા, નાનજીભાઈ પટેલ, ભાવનાબેન ઠાકોર, રૂપનાથભાઈ જોશી, ડાયાલાલ પટેલ, મફાભાઈ પટેલ, ભરતભાઈ ઠાકોર, કનુભાઈ પઢિયાર, મફતસિંહજી વાઘેલા, જબ્બરસિંહ વાઘેલા, કરમશીભાઈ દેસાઈ, બાબુલાલ પરમાર, ભલજીભાઈ રાજપૂત સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આ પહેલા ગેનીબેન ઠાકોર દિયોદરના પૂર્વ સરપંચ ગિરિરાજસિંહ વાઘેલાના ઘેર પધારેલ, જ્યાં તેમનું પૂર્વ ધારાસભ્ય શ્રી માનસિંહજી વાઘેલા, તથા સૌ પરિવારજનોએ સ્વાગત સહ સન્માન કરેલ. ગેનીબેન ઠાકોર દિયોદર જૈન સંઘ ખાતે પધારતા દિયોદર પાંજરાપોળના ટ્રસ્ટી જયંતિભાઈ દોશી, પ્રગતિનગર જૈન ટ્રસ્ટના પ્રમુખ સુરેશભાઈ લાટીવાળા તથા દિયોદર જૈન સંઘના શ્રેષ્ઠીઓ દ્વારા આવકારી ગાયની સ્મૃતિ સહ ફ્રેમ અર્પણ કરી સન્માનિત કરેલ.
અને મારી જવાબદારી છે કે લોકોએ મને ખર્ચો નથી કરાવ્યો તો હું એમની પાસે એક રૂપિયાનો ખર્ચો કરવા માટે કરીને એક રૂપિયો પણ ના ખર્ચાવું અને એમને એમ કામ કરું તો જ હું એમનું ઋણ અદા કરી શકું. અને આવી પ્રણાલિકા તાલુકાની ચૂંટણી હોય, જિલ્લાની હોય, સરપંચની હોય, વિધાનસભાની હોય, તમે જે ઉમેદવાર તમને ગમતો હોય ઉમેદવાર રાખો, પણ એને તમે મદદ કરીને જીતાડો અને મદદ કરીને જીતાડો તો એ ટાપુ પણ તમારું ઈમાનદારીથી પોતે કરી શકે. પણ આપણે પંચાયતની ચૂંટણી હોય અને દસ પંદર લાખનો ખર્ચો કરાયો હોય તો બધા સરપંચ આપણું ઈમાનદારીથી કામ કરે. અને આવનાર સમયની અંદર જો આપણે સૌ લોકોએ મજબૂતાઈથી લડવાનું હોય તો એ શેના સામે લડવાનું છે? ભ્રષ્ટાચારની સામે. અને ભ્રષ્ટાચાર એટલે કેવો? આજે તમે જાતિ આવકનો દાખલો લેવા જો, તમારી પોતાની માલિકીની જમીન હોય અને જમીન માપણીમાં ભૂલ આવી હોય તો એ ભૂલ પણ તમારી પૈસા વગર સુધરતી નથી. આજે તમારો જાતિ આવકનો દાખલો મફતમાં નીકળતો નથી, તમારા ઉતારા મફતમાં નીકળતા નથી. તમને કનેક્શન લેવાનું હોય તો કનેક્શન તમને પૈસા લાંચ આલ્યા વગર કનેક્શન મળતું નથી. તમારે કોઈ ગામની અંદર કામ મંજૂર કરાવવું હોય તો તલાટીથી કરીને આખું મોટી ચેનલ એ હપ્તા કે એની અંદર પૈસા લીધા વગર કામ થતું નથી. અને આ બધું નાબૂદ કરવા માટે કોને લડવું પડશે? કે નીચે ઝીરો ગ્રાઉન્ડ લોકોને તમારે એવા તૈયાર કરવા પડશે અને આ ઈમાનદાર માણસો ચૂંટવા પડશે. આ તમારો પંચાયતનો વોર્ડ હોય કે સરપંચ હોય તો સરપંચ તમે એમને બિનહરીફ કરો અને અથવા તો વિના ખર્ચે તમે એને જીતાડો અને એ સરપંચ જો એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે ને તો એ વાત અમારા સુધી પહોંચાડજો કે બેન, આ ગામની અંદર આ સરપંચે આટલો ભ્રષ્ટાચાર કર્યો છે. અમારો કોંગ્રેસનો સરપંચ હશે ને તો એની સામે લડવામાં કાંઈ બાકી નહીં રાખીએ. પણ ક્યાંક ને ક્યાંક તમારે પણ એને મદદ કરવાની જરૂર છે. આવનાર